નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર વીજળીના કડાકા અને ભડાકાવાળો રાઉન્ડ અત્યારે શરૂ છે. હવામાન વિભાગે પણ આવનારી અઠ્યાવીસમી જૂન સુધી ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપી દીધી છે. તો બીજી તરફ રાજ્યના કેટલાય વિસ્તારોની અંદર હવામાન વિભાગે મિત્રો વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે મિત્રો પચીસમી જૂન અને મંગળવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વહેલી સવારથી લઈ બપોરના સમયગાળાથી લઈ અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદની રહેશે આગાહી. અત્યારે મિત્રો ગુજરાત સહિત ભારતના અન્ય કેટલાય રાજ્યોની અંદર વરસાદે મંડામણા લીધા છે. વરસાદના મંડાણ જોવાને લઈ યુપી, મહારાષ્ટ્ર સહિત ગુજરાતના ભાગોની. નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર વીજળીના કડાકા અને ભડાકાવાળો રાઉન્ડ અત્યારે શરૂ છે. તો હવે પછી જાણી લો કે મિત્રો પચીસમી જૂન અને મંગળવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોમાં જોવા મળશે ગાજવીજ સાથેનો વરસાદ. અત્યારે રાજ્યના કેટલાય વિસ્તારોમાં વરસાદ શરૂ છે. તો બીજી તરફ હજુ મિત્રો આવનારી કલાકોની અંદર રાજ્યના કેટલાય વિસ્તારોમાં હવામાન વિભાગે આપેલું છે રેડ એલર્ટ. એટલું જ નહીં, આવનારી અઠ્યાવીસમી જૂન સુધી ગુજરાતની અંદર આ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ રહેશે અને જેની અંદર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના કેટલાય ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની રહેશે આગાહી. તો મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે પચીસ તારીખે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આ સાથે જ અત્યારે સાતસો એચપીની ઊંચાઈએ અને આઠસો ને પચાસ એચપીની ઊંચાઈ વાતાવરણની અંદર કઈ રીતની સ્થિતિ જોવા મળી રહી છે અને ગુજરાતના કયા ભાગોની અંદર ભારે તીવ્ર થંડરસ્ટોર્મ થશે, વરસાદનો આ રાઉન્ડ કે જે કયા સર્ક્યુલેશનના કારણે આવી રહ્યો છે અને આ રાઉન્ડ કેટલા દિવસ સુધી લાંબો ચાલશે. હજુ જો કે મિત્રો ગુજરાતની અંદર ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં વાવણી લાયક વરસાદ પણ નથી થયો. તો મિત્રો તમામ લોકો જાણી લો, હવે તમારો વારો આવશે ને ગુજરાતની અંદર વરસાદને લઈ ભારે આગાહી સામે આવી રહી છે. આ તમામ જાણીશું એ પહેલાં તો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને જણાવી દઈએ મિત્રો ચોવીસ તારીખે ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર વરસાદ ખાબકી ગયા બાદ કેટલાય વિસ્તારોની અંદર મિત્રો ભારે તડકો નીકળ્યો હતો. આપને જણાવી દઈએ કે મિત્રો ગુજરાતના એવા વિસ્તારો કે જ્યાં તડકાનો માહોલ જોવા મળ્યો હતો ચોવીસ તારીખે, પરંતુ મિત્રો વરસાદનો રાઉન્ડ પૂરો નથી થયો. ચિંતા ન કરતા, કારણ કે ગુજરાતની અંદર મિત્રો પચીસમી તારીખે કેટલાય વિસ્તારોમાં પડશે ભારે વરસાદ. એટલું જ નહીં મિત્રો, આવનારી અઠ્યાવીસમી જૂન સુધી હવામાન વિભાગે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો બીજી તરફ મિત્રો અત્યારે અમેરિકન, યુરોપિયન અને તમામ મોડલો અનુસાર આ વરસાદનો રાઉન્ડ લાંબો ચાલે તેવું અત્યારે ચાર્ટો બતાવી રહ્યા છે અને જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી આ ચાલશે વરસાદના રાઉન્ડો.
આપણે આજના વિડીયોની અંદર જાણી લઈએ કે અત્યારે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોમાં કેવું અને ભારતના કયા વિસ્તારોની અંદર અત્યારે ચોમાસાની કેવી સ્થિતિ છે. મિત્રો, છેલ્લા કેટલાય દિવસોથી ગુજરાતના કાંઠાના વિસ્તારો સુધી આવેલું આ નૈઋત્યનું ચોમાસું અટકી પડ્યું હતું, પરંતુ છેલ્લા બેથી ત્રણ દિવસથી આ ચોમાસું ભારે સક્રિય બન્યું છે. અને મિત્રો, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ સહિત યુપીના ભાગો સુધી અત્યારે ચોમાસાના વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અને અત્યારે આપ જોઈ શકો છો કે ગુજરાતની અંદર ઉત્તરી ગુજરાતના ભાગોમાં પણ હવે પછી જોવા મળશે ભારે વરસાદ. મિત્રો, આપણે જાણી લઈએ તો પચીસમી જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વહેલી સવારથી વરસાદની રહેશે આગાહી. તો આપ અહીં જોઈ શકો છો, ખાસ કરીને વહેલી સવાર દરમિયાન મિત્રો ગુજરાતની અંદર સવારના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કેટલાક કાંઠાના અને અંદરના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા, તો અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથેનો જોવા મળશે વહેલી સવારે વરસાદ. બીજી તરફ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજ રાત્રિથી વરસાદનું જોર વધ્યું છે, તો જેને લઈ વડોદરા આજુબાજુના, ભરૂચ આજુબાજુના, ખંભાત, ધોળકા, નડિયાદના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ રાત્રિના સમયગાળાથી જ જોર જોવા મળી રહ્યું છે. તો આ રીતે મિત્રો પચીસમી જૂનના રોજ વહેલી સવારે મધ્ય પૂર્વ ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણી ભાગોની અંદર મિત્રો વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ આપને જણાવી દઈએ તો મિત્રો પચીસ તારીખના બપોરના સમયગાળાની આગાહી આપને જણાવીએ તો અત્યારે અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે ભારે ચોમાસું સક્રિય બન્યું છે. વહેલી સવારે અરબી સમુદ્રના કાંઠાના વિસ્તારોની અંદર વાદળા ગગડતા હોય એ રીતે અવાજ આવી રહ્યો છે ને રાત્રિ દરમિયાન વીજળીના કડાકા પણ સંભળાય છે. તો મિત્રો બપોરના સમયગાળા દરમિયાન પચીસ તારીખે સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોમાં ભારેથી અમુક વિસ્તારોમાં તો અતિ ભારે વરસાદની રહેશે આગાહી. જેમાં જોઈએ તો મિત્રો ગીર સોમનાથ જિલ્લાની અંદર આપ અહીં જોઈ શકો છો કે ઉના, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળ, માંગરોળ, જુનાગઢ લાગુના દરિયાના કાંઠાના વિસ્તારો હોય, તો ભાવનગરની અંદર પણ મહુવા, રાજુલાથી અંદરના સાવરકુંડલા સુધીના વિસ્તારો હોય અને મિત્રો ભાવનગરની અંદર બોટાદ, ગઢડા, સોનગઢ, બાબરા, પાલીતાણા આજુબાજુના શેત્રુંજય પંથકોથી લઈ બરવાળા આ વિસ્તારોની અંદર મિત્રો ચોવીસથી હવે પછી પચીસ તારીખે વરસાદનું જોર વધી જશે ને જેને લઈ ભાવનગર જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો, જૂનાગઢના અમરેલી લાગુના વિસ્તારો અને મિત્રો બોટાદના આ વિસ્તારોની અંદર બપોરના સમયગાળા દરમિયાન શરૂ થશે ગાજવીજ. તો બીજી તરફ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારના લોકો માટે ખાસ સારા સમાચાર છે, કારણ કે હજુ ઘણા એવા વિસ્તારો છે, આણંદ, નડિયાદ, વડોદરા, દાહોદ ઘણા વિસ્તારોની અંદર હજુ પણ વરસાદ નથી થયો. તો મિત્રો પચીસ તારીખના રોજ ગુજરાતના ખાસ કરીને વડોદરા, આમોદ, ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, નર્મદા, ખંભાત આ વિસ્તારોની અંદર મિત્રો જો કે છૂટા છવાયા વિસ્તારોની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા સાથે જોવા મળશે વરસાદ.
મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર ચોવીસ તારીખની રાત્રિથી જ વરસાદનું જોર વધી ગયું છે, જેમાં સાબરકાંઠાના રાજસ્થાન લાગુના વિસ્તારોની અંદર તો ગાજવીજ સાથેનો વરસાદ જોવા મળ્યો છે ને પચીસમી તારીખે પણ મિત્રો ખાસ કરીને સાબરકાંઠાના ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર સુધીના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો મહીસાગર, અરવલ્લી, મોડાસાના જે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો હોય અને મધ્ય પૂર્વ ગુજરાતના પણ ખાસ કરીને જે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈ નર્મદા જિલ્લો, આ વિસ્તારોના જે બોર્ડરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પચીસ તારીખે મિત્રો ગાજવીજ સાથેનો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અને સાથે જ મિત્રો આપ જોઈ શકો છો જેમ જેમ બપોરનો સમયગાળો વધતો જાય છે એમ એમ સૌરાષ્ટ્રની અંદર વરસાદના વિસ્તારો વધતા જોવા મળી રહ્યા છે અને પાંચ વાગ્યાના સમયગાળા આજુબાજુ રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાય વિસ્તારોની અંદર વીજળીના કડાકા સાથેનો વરસાદ જોવા મળી શકે છે, જેમાં ગોંડલ આજુબાજુના વિસ્તારો હોય, જસદણ, આ સાથે જ અમરેલી આજુબાજુ મિત્રો ખાસ કરી આપ જોઈ શકો કુંકાવાવ, દેરડી, ચિત્તલ, બગસરાના વડિયા લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો સાંજના સમયગાળા દરમિયાન પચીસ તારીખે વીજળીના કડાકા સાથેનો ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. સાથે મિત્રો કચ્છની વાત કરીએ તો પચીસ તારીખે કચ્છના વિસ્તારોની અંદર વરસાદની વધારે કોઈ શક્યતા નથી, તેમ છતાં પણ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો વરસાદ જોવા મળે તેવી શક્યતા અત્યારે જોવા મળી રહી છે. અને મોડી સાંજ દરમિયાન કચ્છના કેટલાક ભાગોની અંદર અસ્થિરતાના ભાગરૂપે અમુક વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા અત્યારે જોવા મળી રહી છે. તો સાથે જ મિત્રો પચીસ તારીખે સાંજના મોડી સાંજના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વાતાવરણમાં પલટો આવે, જેમાં મહેસાણા, સાબરકાંઠા, પાલનપુર લાગુના વિસ્તારોમાં વધારે શક્યતા જોવા મળી રહી છે. તો મિત્રો ખાસ પચીસ તારીખે સૌરાષ્ટ્ર, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ગાજવીજ અને વીજળીના કડાકા સાથેના વરસાદની આગાહી આપવામાં આવી છે. અત્યારે હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર રેડ એલર્ટ આપી દેવામાં આવેલું છે. સાથે જ આપ અહીં જોઈ શકો છો સુરત, તાપી, ડાંગ, વ્યારા, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ સાથે જ ભરૂચ, નર્મદા, આ વિસ્તારોની અંદર પચીસ તારીખે મિત્રો ભારે વરસાદની આગાહી રહેશે. સાથે જ વડોદરા, આણંદ, નડિયાદ, દાહોદ, ગોધરા, છોટાઉદેપુરથી અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર આ રીતે વરસાદની ગતિવિધિ જોવા મળે ને સૌરાષ્ટ્રની અંદર ખાસ દક્ષિણીય, પૂર્વીય, ઉત્તરીય, મધ્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારે શક્યતા રહેશે. મિત્રો આપને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો આ રાઉન્ડ લાંબો ચાલશે. છવ્વીસ જૂનની પણ અપડેટ જાણી લઈએ તો છવ્વીસ તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર અરબી સમુદ્રની અંદર ભારે હલચલ જોવા મળશે અને અરબી સમુદ્રમાં ગાજવીજ સાથેનો મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ અને સૌરાષ્ટ્રની અંદર તમામ જૂનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરથી લઈ જામનગર, ચોટીલાના વિસ્તારોથી લઈ મોરબી સુધીના અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધશે. અને મિત્રો ખાસ કરી આપ અહીં જોઈ શકો છો કે જેમ જેમ આ મહિનાની તારીખો આગળ વધતી જાય છે તેમ તેમ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદના વિસ્તારો તીવ્રતા બંને વધતી જાય છે અને આ વરસાદનો રાઉન્ડ લાંબો ચાલશે. મિત્રો, ખાસ કરીને કચ્છના તમામ વિસ્તારોની અંદર વરસાદ ત્રીસ જૂન સુધીની અંદર જોવા મળી શકે છે. ગુજરાતની અંદર આવનારી ત્રીસ જૂન સુધીની અંદર સિત્તેર ટકા સુધીના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થઈ જશે. મિત્રો, ગુજરાતના કેટલાક એવા વિસ્તારો હોય કે જ્યાં ધીરજ પણ રાખવી પડી શકે, કારણ કે આ વરસાદ અસ્થિરતાના ભાગરૂપે ગાજવીજ સાથેનો જોવા મળે છે, જેને લઈ આ વરસાદ છૂટો છવાયો રહી શકે. બીજી વસ્તુ એ છે મિત્રો કે અત્યારે જે પ્રકારે વરસાદ જોવા મળી રહ્યો છે જેનું કારણ હવે પછી છવ્વીસ તારીખે મિત્રો ભારે જોર વધશે. બંગાળની ખાડી અને અરબી સમુદ્ર વચ્ચેનું સર્ક્યુલેશન અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને જેમ જેમ દિવસો આગળ વધતા જશે એમ આ સર્ક્યુલેશન ખૂબ જ બહોળું બનશે. ભેજ લાંબો બંગાળની ખાડીમાંથી લંબાઈ અને આવશે અને જેને લઈ ગુજરાતની અંદર મિત્રો હજુ આગામી દિવસોમાં જળ બંબાકાર જેવી સ્થિતિ પણ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર પણ આપણે નજર કરી બતાવીએ તો ઉત્તરી ગુજરાતના સાબરકાંઠાના લાગુના, રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારોમાં ગાજવીજ થઈ રહી છે અને રાત્રિ દરમિયાન હજુ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોર વધ્યું છે અને હજી વધી શકે છે. સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારથી અને અરબી સમુદ્રની અંદર થયેલી હલચલના કારણે પચીસમી જૂને મિત્રો ગુજરાતના કેટલાય સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદ રહેશે. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે તમામ પળે પળની માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.